જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું મેથી પાલકના ફુલવડા. મેથી 1 કપ લીધું છે, પાલક 1 કપ લીધું છે અને લીલા મરચાં. આ ત્રણેય વસ્તુને ધોઈને તૈયાર કરું છું. જો હવે આ ધોવાઈ જાય ને એટલે એને આપણે બાજુમાં વેસણમાં બધો મસાલો તૈયાર કરશું. એમાં અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી મીઠું, અડધી ચમચી સાજીના ફૂલ, અડધી ચમચી હળદર, અડધી ચમચી મરી પાવડર મિક્સ કર્યો છે. અડધું લીંબુ એમાં મિક્સ કર્યું છે. ત્યારબાદ આ મિશ્રણને તૈયાર કરવા માટે મેથી, પાલક બધું આપણે એને એડ કરીશું અને લીંબુનો રસ ને બધું નખાઈ ગયું છે, એમાં તૈયાર થઈ ગયેલો છે. હવે આપણે એને એકદમ સરસ બનાવવાનું છે. લોટને જરૂર પ્રમાણે પાણી એડ કરતું જવાનું અને મિશ્રણને આપણે તૈયાર કરવાનું છે. હવે આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે તો આપણે કડાઈમાં તેલ મૂકશું અને ફુલવડા તળવાનું ચાલુ કરશું. તેલ થઈ ગયું છે. હવે ફુલવડા આપણે તળવાનું ચાલુ કરી દીધું છે. તો ફુલવડા માટે પહેલાં ફાસ્ટ ગેસ રાખવાનો છે, પછી સ્લો કરવાનો છે, એટલે અંદરથી ફુલવડા સરસના ક્રિસ્પી બને. તો આ આપણા ફુલવડા ધીમે ધીમે તૈયાર થવા આવ્યા છે. જો આ ફુલવડા તૈયાર થઈ ગયા છે તો હવે આપણે એને લીલી ચટણી અને ખજૂર આંબલીની ચટણી સાથે તૈયાર કરી લીધા છે. તો જો આ મારો વિડીયો તમને કેવો લાગ્યો તો તમે મારા વિડીયાને શેર કરો અને લાઈક કરો.